આજે ઓગણીસ નવેમ્બરનો દિવસ છે અને ધીમે ધીમે હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે આપના વિસ્તારમાં હાલ કેવું વાતાવરણ છે તે અને પાક કે ખેતીને લઈને આપને મૂંઝવતો કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. શિયાળાની શરૂઆત સાથે હાલ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ પણ બની છે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી છે અને તેમના મનમાં પ્રશ્ન થઈ રહ્યા છે કે આ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે તેની ગુજરાત પર અસર થશે કે કેમ અને હવે કોઈ માવઠું થશે? સાથે જ આ સમયે શિયાળુ પાકનું વાવેતર કરી દેવું જોઈએ કે રાહ જોવાની જરૂર છે? નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને આગામી દિવસોમાં કયા વિસ્તારોમાં હવામાન પલટાશે તે જાણીએ તે પહેલા હવામાન નિષ્ણાંતોએ શું આગાહી કરી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાનમાં હાલ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે, જેથી હવે ઠંડીમાં પણ ધીમે ધીમે વધારો થતો જોવા મળશે. સૌથી ઓછું તાપમાન નલિયા ખાતે દસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. ત્યારબાદ અમરેલીમાં અગિયાર પોઈન્ટ બે ડિગ્રી અને ગાંધીનગરમાં તાપમાન બાર પોઈન્ટ બે ડિગ્રી જેટલું નોંધાયું હતું. ઉત્તર પૂર્વના પવનોને કારણે હાલ ઠંડી છે તે અનુભવાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી ચાર દિવસોમાં તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે. ત્યારબાદ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની સંભાવના છે તે ઓછી છે અને સાથે જ આગામી સાત દિવસ વાતાવરણ છે તે શુષ્ક રહેવાની શક્યતા છે. અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક સાથે બે સિસ્ટમ બની હોવાની ચર્ચા છે. ત્યારે માવઠાને લઈને હવામાન નિષ્ણાંતોએ જણાવ્યું છે કે પચીસ નવેમ્બર આસપાસ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ છે તે સક્રિય થશે, જો કે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. આ સિસ્ટમની અસર છે તે દક્ષિણ ભારતમાં થવાની છે, જ્યાં વરસાદ પણ પડી શકે છે. જોકે ગુજરાતના કોઈ પણ ભાગમાં આ સિસ્ટમની અસર નહીં થાય. ખેડૂતોએ કોઈ અફવામાં ન આવવું, એટલે આ મહિનામાં કોઈ માવઠું થવાની શક્યતા નથી. ગુજરાતમાંથી ચોમાસું વિદાય થઈ ગઈ છે અને શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. જોકે દક્ષિણ ભારતમાં હાલ ઈશાનનું ચોમાસું છે તે ચાલી રહ્યું છે. તમિલનાડુ, કેરળ, કર્ણાટક સહિતના વિસ્તારોમાં આ સિસ્ટમની અસર જોવા મળશે, એટલે દક્ષિણ તરફથી આવતી કોઈ સિસ્ટમ ગુજરાત સુધી લંબાવવાની નથી. જેથી પચીસ નવેમ્બર આસપાસ સિસ્ટમ સક્રિય જરૂર થશે અને ગુજરાતના કોઈ પણ ભાગમાં એની અસર પણ નહીં થાય. એટલે કે નવેમ્બર આખા મહિનામાં કોઈ માવઠું થાય એવી શક્યતા હાલ નથી દેખાઈ રહી. એટલે સિસ્ટમને કારણે હવામાન જરૂરથી પલટાશે અને તાપમાન પણ ઊંચું જશે, પરંતુ ક્યાંય પણ કમોસમી વરસાદ નહીં થાય. મોટાભાગના વિસ્તારોમાં હાલ રવિ પાકનું વાવેતર છે તે થઈ ગયું હશે અને જો કોઈ શિયાળુ પાકનું વાવેતર હજી બાકી હોય અને કરવા માંગતા હોય તો આ સમયે જરૂરથી કરી શકે છે. હાલ નવેમ્બર મહિનાનું ત્રીજું અઠવાડિયું ચાલી રહ્યું છે અને આ સમયગાળા દરમિયાન જે સામાન્ય તાપમાન હોવું જોઈએ એ પ્રમાણેનું તાપમાન જોવા મળી રહ્યું છે. મોટાભાગના વિસ્તારોમાં તાપમાન ત્રીસ ડિગ્રીથી ઓછું નોંધાયું છે અને આ જ તાપમાન છે તે દસ નવેમ્બર આસપાસથી જ નોંધાઈ રહ્યું છે. હવે જેમ જેમ દિવસો પસાર થશે એમ લઘુત્તમ તાપમાન છે તે વધુ નીચે જશે, એટલે વહેલી સવારે અને રાત્રિના સમયે શિયાળાનો છે તે અહેસાસ થશે અને હવે પહેલી વખત ઝાકળ વરસાદનો રાઉન્ડ પણ આવવાનો છે. ઉત્તર પૂર્વના પવનોને કારણે ઠંડી છે તે આવતી હોય છે, પરંતુ ઉત્તર પશ્ચિમ દિશામાંથી આવતા પવનોને કારણે ઝાકળનો છે તે રાઉન્ડ આવવાનો છે. વીસ નવેમ્બરથી ત્રણ દિવસ સુધી ધુમ્મસ અને ઝાકળ વર્ષા જોવા મળશે, એટલે કે વિઝિબિલિટી પણ ડાઉન થશે. જેમાં પણ કચ્છના દરિયાકાંઠાના મોટાભાગના વિસ્તારો, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને સાથે સાથે રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારોમાં ઝાકળ છે તે જોવા મળશે. જોકે આ ધુમ્મસ ગાઢ ધુમ્મસ નહીં હોય. મોટાભાગના વિસ્તારોમાં હાલ શિયાળુ પાકનું વાવેતર થઈ ચૂક્યું છે, એટલે હજુ પાક મોટો નથી તો ઝાકળ છે તે પાકને અસર કરતી હોય છે. જોકે હાલ ચિંતાનું કોઈ કારણ નથી. હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે શું આગાહી કરી છે તે જોઈએ. અંબાલાલ કાકાએ જણાવ્યું છે કે હાલમાં ઉત્તર પૂર્વના ભાગોમાંથી આવતા ઠંડા પવનોને કારણે ગુજરાત સહિતના વિસ્તારોમાં ઠંડીમાં છે તે વધારો થયો છે. તેમની આગાહી મુજબ આજથી રાજ્યના તાપમાનમાં છે તે સામાન્ય વધારો થવાની શક્યતા છે અને વાતાવરણ મોટે ભાગે શુષ્ક રહેવાની શક્યતા છે. આ સમયગાળો ખેડૂતોના તેમના પાકની સંભાળ માટે છે તે અનુકૂળ રહેવાનો છે. તો સાથે નવેમ્બર મહિનાના અંતમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું પણ બની શકે છે એવી પણ એમણે આગાહી કરી છે. જોકે આ વાવાઝોડાની અસર દક્ષિણ ભારતમાં જોવા મળશે. ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં આ વાવાઝોડાની અસર નહીં થાય, જેથી ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. આ સાથે શિયાળાની ઠંડીને લઈને તેમણે જણાવ્યું છે કે આ વખતે લાનીનો સક્રિય હોવાથી રાજ્યમાં તીવ્ર છે તે ઠંડી પડવાની છે અને જેનાથી પાકને પણ ફાયદો થશે. આ ઉપરાંત ઝાકળ પણ આ શિયાળામાં ખૂબ સારી જોવા મળશે. તો સાથે જ શિયાળો લંબાવવાની પણ તેમણે શક્યતા વ્યક્ત કરી છે. એટલે કે હાલ તો બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે તેની કોઈ અસર ગુજરાતમાં નથી થવાની અને જો વાવાઝોડું બનશે તો તેની અસર પણ ગુજરાતના કોઈ વિસ્તારમાં નથી થવાની, એટલે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.